Welcome back. સુરતમાં મીઠી ખાડી ભયજનક સપાટી પર છે. સુરતમાં મીઠી ખાડીમાં પૂર આવ્યું છે. ફાયર બ્રિગેડે ત્રીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું છે. એક હજારથી વધુ મકાનોમાં પાણી, લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. લોકોના ઘર અને દુકાનોમાં પાણી ઘૂસતા ભારે નુકસાન થયું છે.
સુરતમાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, ફાયરના જવાનો જે છે અહીં કામે લાગ્યા છે. આ મીઠી ખાડી વિસ્તાર છે. જે રીતના ખાડીપુરનું પાણી લિંબાયતની મીઠી ખાડીમાં જે રીતના રહેઠાણ વિસ્તારમાં ફરી વળતા આ રીતના અનેક મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. તમે એક બાળક જોઈ શકો છો જે પોતે એક સ્કૂટીનો સહારો લઈને ત્યાં ઉપર બેઠો છે અને આ રીતના લોકો ઘરને અને તાળા મારીને હવે બીજા જગ્યાએ તેમને સ્થળાંતર કરવામાં આવ્યા છે. તમામ જે દુકાનો જે છે દુકાનોમાં બી પાણી ભરાઈ ગયું છે અને ક્યાંક નીચે રહેતા જે લોકો છે પોતાનો બચાવ કરીને ફર્સ્ટ ફ્લોર પર જે છે તે લોકો જતા રહ્યા છે. હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે એ સમગ્ર જે જ્યાં મીઠી ખાડી વિસ્તાર છે પાણીમાં જે રીતના જે છે ભરાઈ જવાના કારણે આવી કોઈ એક ગલી કે શેરીઓ બાકી નહીં હોય કે ત્યાં પાણી નહીં જોવા મળી રહ્યું છે. જે રીતના નદી જેવું માહોલ જે છે અહીંયા પરિસરમાં જોવા મળી રહ્યું છે. ફાયરના જવાનો દ્વારા બોટ દ્વારા જે છે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર જ્યાં જવો ત્યાં તમામ જે રીતના સ્થિતિ સર્જાઈ છે કે આ તમે એક નહીં પરંતુ અનેક દુકાનો જે છે અહીંયા પાણીમાં જે છે ગરકાવ થઈ ગયા છે અને જે રીતના લોકોને ભારે હાલાકી પડી રહી છે. હાલ તો ફાયર દ્વારા અને મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે છે અહીંયા સતત જે કામે લાગ્યું છે અને માનવામાં આવી રહ્યું છે કે લગભગ એક હજારથી વધુ મકાનો હોઈ શકે છે કે જે પાણી ભરાવાના ચાર કારણે લોકોને જે છે ભારે હાલાકી જે છે અહીંયા પડી રહી છે. હાલ તો Surat મહાનગરપાલિકાની ટીમ અને ફાયર વિભાગ દ્વારા જો છે લોકોને જે છે સલામત રીતે બોટ દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. હાલ સુરતની જો વાત કરવામાં આવે, સુરતના વિવિધ વિસ્તારોમાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં આઝાદનગર હોય, મીઠી ખાડી હોય કે ગીતાનગર હોય કે ગાયત્રીનગર હોય સહિતના વિવિધ વિસ્તારોમાં હાલ ખાડીપુરની સ્થિતિ સર્જાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.
તો સુરતમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત છે. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી પાણીમાં છે ખાડી. સણિયા હેમાદ ગામ ત્રણ